મિતુ નાસ્તો કરે, ચા પાણીનો નાસ્તો થઈ ગયો. સારું, લાવો મને પણ નાસ્તો આપી જાઓ. હાલો ફટાફટ, હું પણ ખાઈ લઉં. લાવો પાપડી લાવો મિતુ, પાપડી ખાતા હે આપો, પાપડી ખાને કા પાપડી.
ચા આપું? પાપડી.
હાલો નાસ્તો કરો તમારે.
ના, હું કરીને આવી.
એને લાયા હું પછી ગઈ.
અરે વ્લોગમાં આવીએ.
નાસ્તો લેવા જવાના છીએ હજી તો નીચે. વડાપાવ, સમોસા પાવ, ભજીયા, ઢોસા, ઓલું ફ્રેન્કી,
ત્યારે વાત.
નો ફ્રેન્કી, નો ડોસા.
કઈ નહીં
ક્યાં મળે છે?
નથી બરોબર મળતી. મળે જ પણ ત્યાં બરાબર મિનીનગરમાં મસ્ત મળે ફ્રેન્કી, અહીં નથી બરોબર મળતી. તે દિવસે હું લાવ્યો હતો.
ને છે જ નહીં પણ.
હા, એ હવે મ્યુનિસિપાલિટી વાળાએ બેવા નથી દેતા કોઈને, વેચવા વાળાને મ્યુનિસિપાલિટી.
નથી વેચતા. ખાલી એક સેન્ડવિચ વાળો ને વડાપાવ બે જ.
નાસ્તો કરી લે ચૂપચાપ, ઠીક છે?
ચાલે આવું ને તો.
સાત વાગી ગયા.
તો
ઓ my God, સાત વાગે નાસ્તો થાય તો પછી ખાવાનું ક્યારે થાય? રાતના બાર વાગે. હે મિતુ? મિતુ નાસ્તો સાત વાગે કરે મિતુ અમારે તો ખાય ક્યારે? રાતના બાર વાગે. ચા પીવો? હાલે. વાહ, હાલો આપણે પણ નાસ્તા કરી લેતા હે થોડા થોડા, ઠીક છે? હરિઓમ હરિઓમ. મિતુ શું કરે છે? હે મિતુ?
મારા હાથમાં મહેંદી છે એટલે મમ્મા તને કે.
ઓ, આ શું ઢોળ્યું?
સાબુદાણા.
અરે બાપ રે, એટલે જ મેં કીધા પગમાં શું આવે છે. તો આ મહેંદી કોણ કરે છે મિતુ? હે, રીતિકા કાકી છે.
દીપેશથી અલગ પ્રેમ છે એને.
જો રીતિકા કાકી મહેંદી કરે છે મસ્ત. જો વાવ, કે તો
મસ્ત ગઈ, મસ્ત એન્ડ ફટાફટ.
તો હવે આ ઢોળેલું છે એ લેવાનું છે કે રહેવા દેવાનું છે?
ના ના, રેવા જ દઉ, ઈ ભરશે નહીં તું.
તો મિતુભાઈ મહેંદી કરે છે એનું તો કે કંઈક શું કેમ?
રીતિકા કાકી લગાવે છે.
રીતિકા કાકી મહેંદી લગાવે છે અને શું કામ લગાવે છે? સગાઈ છે અમારે અરુણાબેનની રવિવારે, હે ને?
હા, તો ડ્રાઈવર ડ્રાઈવર છે કે પણ
અરુણા અરુણાબેનની સગાઈ છે એટલા માટે મહેંદી કરે છે અહીંયા આરતીને.
ચા ના બોલાય.
જય માતાજી મિત્રો, આજે તો આવી ગયા છે આપણા ઘરે ઋતિકાબેન.
રીતિકાબેન.
આજે છે ને એને શું કર્યું ખબર છે? હા જો મહેંદી, કેમ કે કોની હગાઈ છે?
મહેંદી. અરુણાબેનની.
અરુણા બેન. ઓ my God, પહેલી વાર અરુણા બેન બોલ્યું.
O ઓ ઓ ઓ અમારા હરકિશનભાઈની દીકરી છે ને અરુણાબેન, એની સગાઈ છે રવિવારે પચીસ તારીખે.
અમારા નણંદની સગાઈ છે.
ઓકે, કોની સગાઈ છે?
અમારા બંનેના નણંદ
અમારા
બંનેના નણંદની સગાઈ છે.
હા.
તો આજે છે અગિયારસ ને અગિયારસના આરતીનો ઉપવાસ છે. તો આરતીનો ઉપવાસ છે તો સાબુદાણાની ખીચડી બનાવવાની છે. તો સાબુદાણા અહીંયા પલાળેલા રાખેલા છે અને એમાં નાખવાના છે બટેટા. તો એ બટેટા સુધારી રહ્યા છે અમારી ઋતિકાબેન, એટલે અમારે ચેતનભાઈના ઘરવાળા, અને એના પણ લગ્ન થવાના છે દિવાળી પછી.
યાર મારી દેરાણી. એ બાપા, ઓ બાપા,
તો હમણાં તો નહીં, દિવાળી પછી ખાલી કહું છું જ કે તારીખ નક્કી નથી થઈ. તો હવે આજે અગિયારસ છે એટલે અમારે મિતાનભાઈ ટોપી એ મિતાનભાઈ ટોપી પહેરીને શું કરે છે?
કરે.
ટોપડી પહેરે છે, માથામાં હેલ્મેટ, ફસાઈ જશે.
એ ઈ નહીં લે, ઓલું પ્લાસ્ટિક નું લે.
તો સાબુદાણાની ખીચડીનો પ્રોગ્રામ છે આજે. જોકે આપણો તો પ્રોગ્રામ બીજો જ છે, કેમ કે મારા એકલાને જ જમવાનું છે. મેં મેહુલ અને દીપેશ ગયા છે બહાર, એ લોકોને લગ્ન કંઈક કોકના લગ્ન કે કંઈક હલ્દી છે એટલા માટે ગયા છે એ લોકો. તો ઘરમાં જમવા વાળો કોઈ નથી, હું એક જ છે ને આરતીનો ઉપવાસ છે અને રીતિકાને પણ છે. તો આપણે આપણે હોટલમાંથી જમવાનું લઈ આવ્યા છે એટલે આપણે વાંધો નહીં આવે. હવે બટેટા સુધારે છે ને અમારા મિતાનભાઈ ધડામ ધુડુમ કરે છે. મિતાનભાઈ બધા ભાણાને વાસણની ધબાધબી કરે છે બાપા.
પેલા આમ શાક સારું.
તો હવે છાલ પાડે છે, આગળ જોઈએ શું કરે પછી.
હા બરાબર.
હા, તો આરતી અમારે કહેતા જાય છે, મિતાનભાઈ મમ્મા કહેતા જાય છે કે આટલા બટેટા કાપો, આટલા કાપો, આટલા રહેવા દો. તો ઋતિકા એમ સુધારતી જાય છે એવી રીતે. તો હવે બરોબર એને શીખવાડી દો જમવાનું બનાવવાનું એટલે ફર્સ્ટ ક્લાસ ટેન્શન.
હા, આવડે જ છે, પણ બધાના ઘરનું અલગ હોય ને એટલા માટે.
ઓકે, તો એટલે આ આરતી જેમ બનાવે એવી રીતે એવી રીતે બનાવવાનું છે.
હા,
ઓકે, તો એવી રીતે સજેશન કરે છે. ચાલો, એટલે અમારે આરતી કહેતા જાય છે અને અમારે રીતિકા બનાવતા જાય છે. જોઈએ આગે આગે કે આગળ આગળ કેવી રીતે બનાવવાનું છે એ જોઈએ, પછી બનાવે જ છે.
તારે ઈ નથી લેવાનું બેટા. શું ડેન્જર વાળા રે, તું ચપ્પલમાં લગાડીને હવે આપણે આવીએ ને. હા,
ચાલો, તો હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને મિતાનભાઈ મોટા મોટા શૂઝ પહેર્યા છે. કોના છે આ શૂઝ?
દીદાના.
દેટાના શૂઝ પહેરીને તું અહીંયા કિચનમાં આવી ગયો છે.
ચા જીરું લઈ લે,
હા.
તો કિચનમાં અવાય શૂઝ પહેરીને કોઈ આવે છે? અમે લોકો કોઈ પહેર્યા છે શૂઝ?
ગરમ થાય ને પછી નાખે.
નથી પહેર્યા તો પછી ચાલો બહાર, ઓલા ઓલા રૂમમાં જાઓ.
માંથી લીમડો, મરચા,
ચાલો, અહીંયા તેલ ચાલુ થાય છે. અમારે અમારે સાબુદાણાની ખીચડી બનાવવાની છે.
લીમડો છે ને નીચે અંદર આમાં
આ બધું કાપાઈ ગયું છે, બટેટા અને સાબુદાણા ને બધું ધબધબાટી ને બહાટી ચાલુ થઈ ગઈ છે. ફટાફટ સાબુદાણાની ખીચડી મસ્ત બનાવે છે અમારે ઋતિકા બનાવે છે આજે.
ભાવે ને, મને તો ભાવે. નાખું નાખ, થોડુંક નાખો તો.
તો ઋતિકા બનાવે છે સાબુદાણાની ખીચડી.
રીતિકા,
ઋતિકા, રીતિકા, રીતિકા, ચેતનના ઘરવાળા રીતિકાજી.
રીતિકા, રીતિકા. હમ
રીતિકાજી, આપ ખીચડી, આપ સાબુદાણા કી ખીચડી બના રહે હો?
ફાસ્ટ કર નાખતું જરા. ટાઈમ હતો હારું, પછી ગેસ જવાનો થયો જ.
ઓકે,
જવાનો છે, બની જાય પછી જવાનું.
ને નાનો થયો છે.
નહીં
નહીં બને.
મારે આવો ને બારે.
નાખી. હા બેટા,
મમ્મા
હા,
આયો.
હા, મેથી, હા, મેથી નાખ પછી નાખશે સાબુદાણાના સાથે. આવું છું, આવું છું, પપ્પા બોલે છે દૂધ ખાવું છું. હા, ધીમો કર નાખજે.
ચાર નાખું.
હમ.
થઈ ગયા રેડી સાબુદાણા. સાબુદાણા નાખી દો હવે. બટેટા પાકી ગયા છે ભાઈ.
એમાં લીંબુ નાખ.
સાબુદાણાની ખીચડી, એમાં લીંબુ નાખો, એમાં મીઠું નાખો, નાખો બધું નાખે જ રાખો. એટલે આમ સુપર સુપર ડુપર તમને ખાવામાં લાગવી જોઈએ હો. હા, નહીં તો પછી કહે કે લ્યો આમાં તો મીઠું ઓછું છે, આમાં તો આ ઓછું છે, આમાં તો આ વધારે છે. ઠીક છે, હાલો વાંધો નહીં. મીઠું નાખો એમાંથી સ્વાદ અનુસાર મીઠું, પછી એને મિક્સ કરી નાખો એકદમ હમાયેથી પકડીને એકદમ. હા બરાબર, હલે નહીં એમ પકડી રાખવાનું બરોબર મજબૂત.
પકડ્યું હલે નહીં. આજે ઉપવાસનું આવ્યું.
જો ઉપવાસનું શું છે બતાવ તો.
તો ખોટું જ બનાવ્યું.
પેટીસ છે, વડા છે.
હા, અમે સામેવાળા પણ અગિયારસ હોય આખા ઘરને, તો એ લોકોને પણ પેટીસ
હમ.
તમારે પૂછી લેવું હતું ને એને તમારે બનાવ્યું એનું.
ને વડા ને બધું રેડી હોય.
આ તો ઘણી વાર મને બોલાવે જમવા જાઓ.
હા, એ લોકો ન્યા જ જમવાનું કે સિંગલ આરતીનું એકલીનું હોય ને તો કે અહીંયા જમી લેવાનું.
હા, ને લોકો કેટલું હોય ખબર, તો મને કે હર ઓલા ના આવવાનું.
હા, ઘણું બધું જમવાનું બનાવે, ઘણું બધી. એક લોકો આખું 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 ઘર રહે જ ને અગિયારસ, એટલે અમારે ખાલી આરતી એક જ અગિયારસ રહે એટલે એના માટે જ બને.
આ એક ચમચી પહેલા નાખ્યું અને એના પછી થોડું
અને અમારે સામે જે રહે ને એ લોકો આખું ઘર અગિયારસ કરે બધાય, નાના છોકરાથી લઈને મોટા બધાય, એટલે બધું જમવાનું બનાવે એ અને અમારે અહીંયા આપે.
હા, તો હવે થોડી સાકર નાખ. ચમચી દોઢ આયા છે.
એવી રીતે આપણે બને છે.
ચટણી.
અને આવી રીતે સાબુદાણાની ખીચડી બનાવી. હવે હું બાકી રહ્યું નાખવાનું?
સાકર
સાકર.
નાખો નાખો સાકર નાખો.
નાખ, કરી નાખ. હવે હવે એકલી જ નાખ, એક કામ કર.
હાલો સાકર બાકર નખાઈ જાય ને પછી આપણે જમવા બેસી જાય. ચાલો મળીએ જમવા ટાણે.
કોથમીર.
ચાલો તો જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમવા બેસી ગયા છે. સાબુદાણા કા ખીચડી ખા રહે હૈ રીતિકા, એ પણ ખાલી ખીચડી જ ખાય છે, દાળ ભાત ને એ બધું ખાજો હો ભાઈ. અમારા મિતાનભાઈ પણ અહીંયા જમે છે ઊભા ઊભા, અને હું પણ અહીંયા જમું છું. આપણે ત્યાં હોટલમાંથી થોડું ઘણું લાવ્યા છે એ, અને બધું થોડું થોડું ખાઈ લઈએ. આજે અગિયાર જ છે એટલે આપણે નવા વિડીયોમાં પાછા ફરી મળશું કાલે.
એટલે બરાબર ટાઈમે
નાખજે બરાબર.
બાય બાય, આવજો, ગુડ નાઇટ, જય માતાજી બધા મિત્રો, આવજો આવજો.
મારી બી આવી જ હોય, ખાલી કોથમીર હજી નાખો આવે એટલે વધારે.
અત્યારે વચ્ચે પાછો અમારો મારો ફ્રેન્ડ છે ને એનો ફોન આવી ગયો હતો. એનું નામ લંબુ છે. એનો ફોન આવી ગયો હતો વચ્ચે, એટલે થોડોક વિડીયો પછી કાઢ્યો. પણ ફરી મળશું નવા વિડીયોમાં. આવજો, bye bye, tata, good night, see you. જય માતાજી બધા મિત્રોને.